તો ગાઈઝ, દર્શન એવું કરી દીધું. તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે હું નવા ઘેર ઊભો અને અહીંયાથી શું કહેવાય, સુરતનો સુરતની રોશની આ સાઈડ આવે ને તો આમ ફેસ થોડું વ્હાઈટ વ્હાઈટ લાગે. તો ગાઈઝ, આજે તબિયત થોડી સારી છે અને અત્યારે એક્ટિવાની અંદર હવા ઓછી લાગે મને. પંચર પડ્યું કહું, ચેક કરાવવું પડશે. તો ચેક કરાવતા આવીએ પહેલાં. તો અહીંયા આપણે પંચરની દુકાને પહોંચી ગયા, હવે ચેક કરાવી દઈએ.
તેરસો
ટાયર જ બદલાઈ દેવું પડે એવું.
ચૌદસો પંદરસો.
પંચર ચેક કરાવી લઈએ આપણે. તો પંચર જ પડ્યું આપણી એક્ટિવાના, સરખી કરાવી દઈએ.
આટલો વખત બનાવરાઈ ગયો.
આટલી વખત પંચર બનાવી દઈએ, પછી ટાયર જ બદલાઈ દઉં.
હવ.
અમે બહુ ઘહી ગયું.
હમ હાવ ગયો.
પેલા પંચર સરખું કરાવી દઈએ, પછી આપણે જઈએ. ફાઇનલી પંચર બનાવી દીધું આપણે એક્ટિવાનું. એક આપણે બીજું પંચર મળ્યું, એ કરાવવું પડે. ગાઈઝ, આપણે પંચર સરખું કરાવવા બે અને આજકાલ પંચર બહુ પરાય એક્ટિવાના, તો મને એવું લાગે કે ટાયર જ બદલાવવું પડે. તો ગાઈઝ, આપણે પંચર તો બનાવી દીધું, પણ શંભુ કાકાએ ચા પીવડાવીએ તો ચા પી લઈએ. પહેલાં પંચર બનાવવાળા આપણે ચા પીવા બેસી ગયા. પંચર તો બની ગયું. હા. તો ગાઈઝ, અત્યારે આપણે જઈએ હે મોટેરા ભાઈબંધ જોડે અને ત્યાંથી વિચાર કઈ એક્ટિવા ને સર્વિસમાં નાખવી પડે. બે ત્રણ મહિનાની સર્વિસમાં નાખી નહીં, તો અત્યારે જઈએ મોટેરા, ભાઈબંધને મળતા આવીએ. તો અહીંયા આપણે તપોને પહોંચવા અને આ સુરતના લીધે કેટલું મસ્ત વ્યૂ છે આજે વોચનો ટાઈમ. અહીંયા મસ્ત વ્યૂ છે, ટ્રાફિક ને એવું બધું. હા, પેલા ટ્રાફિક ક્લિયર થવા દઈએ, પછી આગળ જઈએ. તો ગાઈઝ, આપણે આપણા ભાઈબંધ જોડે આવી ગયા અને એ લોકો ગાડીઓ સાફ કરા. હીલા
અલ્યા, ઈલાન તો લીધો.
શું લીધું હીલા?
વીડિયો વીડિયો લીધો એમ.
<laughs> તો ગાઈઝ, અહીંયા ભાઈબંધના જોડે ઊભા, ભાઈબંધના થોડું કોમ તો એનું કોમ પતાવી દે. ભાઈને આપણે જવાનું હોય એક્ટિવા સર્વિસમાં મૂકવા જવાનો વિચાર હતો. અહીંયાથી એક્ટિવા સર્વિસમાં મૂકતા આવીએ અને એક બીજી સરપ્રાઈઝ એ તમને આગળ વિડીયોમાં જોવા મળે. તો ગાઈઝ, રાત પડી ગઈ હા અને હવે આપણો ભાઈબંધ ફ્રી થયો, તો અત્યારે આપણે જઈએ.
તો ગાઈઝ, આપણે એક્ટિવા ગેરેજે લઈને આવ્યા, કારણ કે ઘણા સમય એકવાર તો કાલ કાલ કે પરમ દિવસે એકવાર બંધ થઈ જતી અને બ્રેક બી લાગતી નહીં. ઓઇલ બી કાલે આપણે બદલાયું હતું એક્ટિવાનું અને ફિલ્ટર ને એ બધું બે ત્રણ મહિના થઈ ગયા ત્યારનું આપણે સર્વિસને સર્વિસને એવું બે ત્રણ મહિનાથી આપણે એક્ટિવાને કરાવ્યું નહોતું. તો મને એવું લાગ્યું કે આજે સર્વિસને એવું કરાવી દઈએ, કારણ કે બહુ થોડી ખરાબ થઈ ગઈ એક્ટિવા. તો અત્યારે ગેરેજમાં મેકી હે. હવે કાલ કાલ હોજે કીધું, કાલ હોજે હવે લઈ જઈશું એક્ટિવાના. ત્યાં સુધી આપણે એ ગેરેજમાં મૂકી રાખવી પડશે. થોડું ચેન્જ કરાવીએ એક્ટિવામાં. ઘણા એક તો પેટ્રોલે પાયું આપણી એક્ટિવા જૂનું હતું વધારે ખાય. હવે ગેરેજ અને ગેરેજે ચાવીને એ બધું મેકી દીધું હોય. અંદરથી ડોક્યુમેન્ટ આપણા પડ્યા હોય તો લઈ જઈએ. કાગળિયો છે. એક્ટિવા મેકી દીધી, સર્વિસને એવું મસ્ત કરાવી દઈએ, આમ ચકાચક કરી દઈએ છીએ એક્ટિવા. બોલ ઈલા, શું કેવું તારું? ત્રણ મહિના સર્વિસ નથી કરાવી યાર.
ત્રણ મહિના કરાઈ નથી.
ના, તો અત્યારે ઈલાની એક્ટિવા, ઈલાને એટલા અંગાર લઈને આવ્યો હતો કે સર્વિસમાં એક્ટિવા મૂકવાની હતી.
બે જઈએ નહીં અમારા.
તો અત્યારે ઈલા એક કોમ કરવું, આ દર્શન કરવા જયું.
હવે જતા આઈએ.
હા, તો ગાઈઝ, એક્ટિવા તો આપણે મેકી દીધી અને ઈલાની એક્ટિવા લઈને જઈએ. એ નજીક જ છે કોટેશ્વર મહાદેવનું મંદિર, તો આપણે દર્શન એવું કરતા આવીએ, કારણ કે વચ્ચે જ્યાં હતા બે દિવસ પહેલા ત્યારે બંધ હતું મંદિર. અત્યારે સાંજનો ટાઈમ હતો, ખુલ્લું હશે, તો દર્શન એવું કરતા. એવું કેવું ઈલા? કરતા આવીએ તાર. મેન તો ઈલા મારે એક્ટિવાનું જ હતું યાર, કઈ એક્ટિવા ને બે ત્રણ મહિના સર્વિસ નથી કરાવી, તે મૂકો સર્વિસ ને એવું કરાવી દઉં. અને બ્રેક તો લા થોડી કે નથી લાગતી, એકદમ ખરાબ થઈ ગઈ હતી. તો અત્યારે અમે જઈએ આ સાઈડ જવા દે કોટેશ્વર મહાદેવ દર્શન કરવા. આ સાઈડ રસ્તો બને ને એટલા હોમેથી વાહન આવે. તો ગાઈસ, ફાઇનલી આપણા કોટેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા અને આપણો ભાઈ બનાવી એક્ટિવા અહીંયા મૂકી દીધી. ઈલા પહેલી ફેર આવ્યો બધું ઈલા વચ્ચે જ અમે આવી જાય કરના બધા, પણ તે તાના તના તના અંગાત નતો લીધો, તાના મંદિર બંધ હતું. અત્યારે આ મંદિરને એવું ચાલુ હોય
એટલે મને લઈ નહીં ગયા ને એટલે બનાવે મંદિર.
ના, એવું તો ના હોય, પણ હવે હું બે ફેર આવીને જાઉં, પણ બે ફેર મંદિર બંધ હતું.
મને લઈને થઈ ગયો ને.
આ વખતે દર્શન એવું કરતા આવીએ અંદર.
તો કોમ કર્યું.
તો ગાઈસ, દર્શન એવું કરી દીધું હોય. તો ગાઈસ, આ મંદિરનો ગેટ છે અને બહારથી કંઈક આ રીતનો વ્યૂ છે. તો ગાઈસ, આપણે હવે એક્ટિવા લઈને ઘરે જઈએ. અંદર વિડીયો અલાઉડ નહોતો, પણ દર્શન આપણે કરી દીધા. મેન તો આપણે દર્શન કરવા જવાનું હતું, દર્શન એવું કરી લીધું આ. તો અત્યારે ઘરે જઈએ.
અંદર મહાદેવનું મસ્ત શિવલિંગ હતું અને દર્શન બી બહુ મસ્ત થયા. સાંજનો સમય એટલે અત્યારે થોડી પબ્લિક ઓછી હતી અને જેટલી બી દર્શન કરવા ત્યાં શાંતિથી બહુ મસ્ત દર્શન કર્યા આપણે. અત્યારે ઘરે જઈએ અને દર્શન કરીને ઈલા એક અલગ ફિલિંગ આવો કેવું તારું, આમ થોડું મનને શાંતિ મળે. દરેક મંદિરમાં આપણે જઈએ ને ત્યાં જોવા જ જોઈએ. આપણે કોઈ બી મંદિરમાં દર્શન કરવા જઈએ પછી આપણે પાછા આવીને એટલે આપણું થોડું મન આમ બદલાઈ જવાય, આમ ખુશ જેવા થઈ જવાય. કારણ કે આ રોજ યાર ઘેર બધું જેટલું પ્રોબ્લેમ ચાલતી હોય પણ મંદિરે દર્શન કરીને આમ આપણને મજા આવે, ખુશ થઈ જાય આપણું મન. તો અત્યારે બી આપણી ફિલિંગ અત્યારે એવી જ છે. અંદર મંદિર બી બહુ મસ્ત હતું, શું કહેવાય ઈલા તારું? મંદિર બી ગાઈસ બહુ મસ્ત હતું મહાદેવનું. અને હજુ શિવરાત્રી આવે ત્યારે બી મેળો ને એવું બધું ભરાતું જ હોય ઘરે, ત્યારે બી આપણે દર્શન કરવાનો ટાઈમ મળે એટલે આવશું. મહાદેવની મરજી થશે એટલે એમનો હુકમ થશે એટલે આપણે દર્શન એવું કરવા આવશું. અત્યારે અમે ઘેર જઈએ, જો એક્ટિવા ચલાવવા. આપણે એક્ટિવા મિલવા આવ્યા હતા સર્વિસમાં અને મહાદેવનો એ મસ્ત દર્શન કરી લીધો જતી વેરાય. કારણ કે લાસ્ટ ટાઈમ ઇલા જ્યારે હું આવ્યો ને ત્યારનું મંદિર બંધ હતું યાર, અને સાડા ચારે ખુલવાનું હતું. એટલો બધો સમય બહુ રોકાવું હું કોઈને કદી ઘેર જઈએ, એક ટાઈમ મળે એટલે આવી જઈશું. તો આ વખતે એવું લખ્યું છે કે તારા અંગા દર્શન કરવા તને મને લઈને નતા ગયા એટલે આ વખતે
લઈ નતો એટલો.
વાહ, તો વાંધો નહીં ને, આજે તારા અંગા દર્શન કર્યા. તો ગાઈઝ અત્યારે આપણે હવે ઘરે જઈએ અને આજે બી આપણે દસ હજાર સ્ટેપ પૂરા કરીએ કે નહીં. તો આજના વિડીયોમાં આટલું જ, બસ મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ. તો ગાઈઝ ગેરેજ વાળા ભાઈને આપણે ચાવી આલવાનું ભૂલી ગયા હતા, તો પાછ ચાવી આલવા જઈએ, તો ચાવી આલતા આવીએ હવે.